જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. આજ અમે જો જઈએ લગ્ન પ્રસંગમાં. હમણાં લગ્ન ગાળો બહુ જ છે, તે લગ્ન પ્રસંગમાં જઈએ.
ક્યાં જવું? કયું ગામ છે?
ખાંભોદર, અમારા ગામમાં.
તમારા ગામ?
ખાંભોદર અમારું ગામ છે, ગોઠાણીયાનું. પછી ત્યાંથી જઈને ભૂમિયાવદર. જીરું બધું વાવ્યું તે જોવે થયું થયું ને કેવું નહીં. આ વખતે જીરાનું રિસ્ક લીધું નહીં હજુ.
હમ.
આ વખતે જીરું વાવ્યું અમે. આમ તો વાંધો નહીં આવે, લગભગ બધી જગ્યાએ જીરાનું વાવેતર સારા જ છે. થાય તો બધાને સારું. અમારે હાચરની ડ્રાઇવિંગ આવડે ગયું ઈ પણ હાકે.
ડ્રાઈવર હોય, ડ્રાઈવર રાખવું તો શું?
અમે કઈ તમારા કારાવદરાના ડ્રાઈવર ને તો, કારાવદરાના ડ્રાઈવર ને તો. આવતા રહ્યા લગ્ન કરીને ભૂમિયાવદર. અમારી વાડી છે. અમારા શિવાંશભાઈ મોટર લીધી. શિવાંશ, અહીંયા અહીંયા, જલ્દી જલ્દી. રિમોટ, આ રિમોટ થી ચાલે કરશે ને કે એમને મેં મ્યુઝિક કર ચાલુ.
મ્યુઝિક ચાલુ કર.
મ્યુઝિક કરતો.
હે?
અહીં લઈ આવ, આ બાજુ લઈ આવ. પછી વાંથી રાઉન્ડ લે, ડેલા પાય જા. ડેલા પાય ફરીને રાઉન્ડ લઈ લે. જા જીએ. અરે વાહ ભાઈ વાહ. હે? આ તો ભીહુન પાણી કરતા આતા કરે જો.
મારે નહીં.
હા, મારે. લાવો, હું કરતા ભીહને પાણી. આ મારે ભી મારે કા
હાલે.
ઈ કે મારે મારે ભી
પાણી નાખ થોડું.
હે?
પાણી નાખ માથે, તડકો હેરે ડબલું ભરે.
નહીં, મારે સામું જોવે હાલે.
મારા જેવી છે.
પાણી નાખો તો આપણે માથે.
હા, નાખ.
બહુ હમણાં તપ પડે ને તે. આવી. આ જો ભલે હું હમાઈ જાય. અરે હમાઈ જાય, બે બે. ના હમાય. હજી તો તું હકાલ તો ખરી, હકાલ તો ખરી. હા, હલો, હલે હલે હલે. આ જાવ દે, જાવ દે. મ્યુઝિક તો જોઈએ જ આપણીમાં ચાલુ. જાવ દે.
હા, હું ને તો ત્યાં જવા દે. મોઢું સામે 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 જોવાય, સામે જો. જા, આ બી હોજી છે. જા રહેજો.
રીહે ત્યાં ઓ પછી તો કોઈ મનાવે? મનાવવા આવે કોઈ? કોઈ ના આવે.
મનાવા કોણ આવે?
હે, પછી મનાવે કે મારો દીકરો કી રિહાણો? કોઈ કે? હે, કોઈ ન કે.
ગતો તો પપ્પા આવ્યો તો.
તે
પછી પછી હતો તો.
પછી રોતો હતો, અહીં માર્યો તો હાથ ન ડાળજો કોઈ છોકરો. તું ભણવા નહીં જતો હોય ને.
અહીંથી.
આ ધીરે.
હવે ગો. હવે ગો.
ના, એ બે ધીરે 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 ધીરે.
હવે ઓ આવે બોલે. હા.
બાનો હાથ ચાલે ને લેવાય.
હમ હમ હા, એ બારી લાકડી, એક આ એક હાથમાં લાકડી ને બીજા હાથમાં બીજી લાકડી.
એ બાનો હાથ ચાલે ને કા. હા.
અરે રામ મારા વાલા.
હા, કાં મગફળી છે?
હા, એ ઝીણી મગફળી છે.
જો તો.
એની એ મીઠી હોય બહુ જ નહીં. ઝીણી માંડવી હે ને, એ શેકી હતી હાંજ હાંજે, એ અસલ મીઠી હોય.
હમ. ભાઈ,
આ જો મજા આવે. હાંજે બાજરાના રોટલા અને ઓરાનું શાક કર્યું હતું.
શાક.
હા, એ ઓરો એટલે ઓરાનું શાક જ છે ને ઓરો.
હમ.
એ મજા આવે. અને તે જોયું હાજુ ને, એ બાજરાનો રોટલો આપણે આ સુલે કર્યો તો એ કેવો અસલ થયો તો, એનો આખો કંઈક અલગ જ ટેસ્ટ આવતો હતો કે નહીં?
હમ.
અને આપણે ગેસ ઉપર કરીએ ને આ કરીએ એનો ઘણો ફેર પડે. તો મિત્રો, ગામડાનું જીવન ને ગામડાની મજા જો આ જ છે. એકદમ હેલ્ધી લાઈફ હોય, વાતાવરણ એકદમ શુદ્ધ અને શાંતિ.
આંબો માથે છે, આંબો છે.
આંબાનો મોર ખરે. આ વખતે બધા આંબામાં એવો જ મોર આવ્યો, બધી જગ્યાએ, બધી જગ્યાએ એવો જ મોર આવ્યો આ વખતે આંબામાં.
હમ. આ ગુલાબ છે.
હા, કરશન, તારી મનીવેલી બહુ વધે ગઈ હો.
હાલો આતા આવતા રહ્યો, બેહે જાઓ.
હીરાવા.
હા.
હાલો હીરાવા.
હાલો હા. ચા પાણી પીઓ કે નહીં? ચા કોઈ દી નહીં ઉઠે, કોઈ દી પીધો જ નહીં હોય. ચા પીધો આતા? કોઈ દી નહીં પીધો હોય. ઈ છે. આજે એને કઈ પ્રોબ્લેમ છે, ચા નથી પીતા કોઈ. શિવલો ઉઠ્યો કે નહીં?
ઉઠી હવે.
જોતા.
હમ.
કોરા છોકરા ને વચમાં એનો બાપ. હા.
હા, ઠીક.
બાપ એટલે આ ચા.
સા.
ઠીક.
ને વચમાં છોકરા, સોરી તો છોકરા, આ તમે બેઠા છોકરા.
હા હો. મજા આવી ગઈ જોઈ. થોડોક ના ખાજે.
આ લોકો પીતા જ નથી ચા તો.
એ કોઈ ચા નથી પીતા, અમે બે જણા પીએ જો.
હા, ઠાકુર તમે માણસ હારા હારા.
સારા માણસ છે ને એટલે.
હારા માણસ છે સાથી. અત્યારે હારા માણસ આપી.
હે? હું ચા.
ચા કેવો થયો અસલ? હા, બસ છે હો, બીજો કપ હે. હાજર ને ચા હોય તો કઈ ન જોઈએ પછી આખો દી. ગરેડો તો જો, એ ગરેડો કેવો હે?
પછી વાડી શું છે?
આવશે.
ડ્રેગન છે.
Dragon fruit.
હમ.
આ જો આ ડ્રેગન છે, 3 થી 5 છોડવા હે, પણ જ્યારે આવે ત્યારે એકદમ ઢગલો આવે આમાં. ડ્રેગન ના આપણી વાડીમાં જ છે આ ડ્રેગન. આવે ત્યારે એકદમ આવે જો. અને આનું તા એમને એમ પછી વધતા જ જાય ને, એને અંદર ઓલા થાંભલી ખોડે ને વાવવાના આણે.
હા, ઉતરે પછી થોડોક બહુ મોટા થાય બધા કટિંગ કરી નાખે અહીંથી.
હે,
કટિંગ કરી વાવી દે બીજે.
આ ઘડીકમાં થાય નહીં, પણ થાય એટલે પછી વધે એકદમ. થાય ને થાય એટલે બહુ જ થાય.
કેટલાક આવે હું તે આમાં
આવે તાર
તગારા ને તગારો આમાં પાકી જતા હે ને ભેગા થઈ.
તગારા ને તગારા આવે જો, આવે તાર તો એકદમ આવે. હા, આવે તો ભેગાથી તગારા ને તગારા. હાલે બહુ ઝાઝા હોય કદાચ આને આખા ખેતરમાં વાય વાય તો કાં ઘણા બધા થઈ પડે.
હા, તો પછી વેચવા જવું પડે તગારું ભરી.
<laughs> તગારું લઈને વેચવા જવું પડે.
હમ.
આખા ખેતરમાં જીરું વાવ્યું હા ફેરે લગભગ એ કહો ને કે 20 વીઘામાં છે બધું છે ને, 20 વીઘામાં જીરાનું આ વખતે રિસ્ક લીધું કહેવાય. જોકે જીરાનું વાવેતર આ વખતે બધી જ જગ્યાએ છે, પણ આ વખતે છે એ સારું જીરું. જીરામાં ફાલી બહુ સારું આવ્યું આખા ખેતર. વાઢવાનું વાઢવાનું કેવી રીતના?
વાટવાનું કઈ ને આમ ભેગું કરતું જવાનું, ભેગું કરી લેવાનું,
સીધું ઉપાડે જ લેવાનું ને, ઉપાડે ને સીધું એની પાછું ભેરું જ કરવાનું રે.
સુકાઈ જાય એટલે કાઢી નાખવાનું.
એટલે કે ના કે જીરું થાય તો માલામાલ કરી દે. એટલે આ વખતે થાય પણ બધી જગ્યાએ બહુ જ સારો ફાલ છે ને પાકવાની તૈયારી છે ને હવે આને ઉપાડવાનું જ છે.
હજી વાર લાગશે.
હે?
વાર લાગશે હજી.
હજી વાર લાગીએ?
હા, 15-20 દી વાર લાગશે.
હજી 15-20 દીની જો વાર લાગીએ, થાહે એટલે પછી બધું ભેગું કરે. જ્યારે ભાવ આવીએ તાર જ વેસવું હે, ત્યાં સુધી વેસવું ને. <laughs>